અરે, માધાએ મને આ મળવા બોલાવી હતી અને એ આવ્યો નહીં. ક્યાંક એ વણઝાર લઈને પરદેશ તો નહીં વયો ગયો હોય ને? ના ના, માધો એવું ન કરે, એ મને મળ્યા વગર તો ન જ જાય. લે ને, ઘડીક રાહ જો. અરે માધા, તું કેમ મોડું કર્યું? હું ક્યાંની તારી રાહ જોતી હતી.
આટલી વારમાં અકળાઈ ગઈ રતન? હજુ તો તારે મારી વગર એક મહિનો કાઢવાનો છે.
એક મહિનો? ના ના, મને તારા વગર ન ગમે હો. તું ન જાતો નહીં હાલે.
અરે હા, કેવી વાત કરે છે રતન? હું પરદેશમાં ધંધો કરવા જાઉં છું, મારો વેપાર કરવા જાઉં છું. ધંધાય વગર હાલશે પણ રૂપિયા વગર થોડું હાલશે રતન.
પણ મને તારા વગર ન ગમે.
રતન, અમે પોટ લઈને વણઝાર લઈને ધંધો કરવા જાય ને એ અમારા બાપ દાદા વગરનો ધંધો છે. અને અમે જ્યારે વેપાર ધંધો કરવા પરદેશ જાય ને પછી 2-3 મહિના પછી પાછા આવી. રતન, તારે આ હંધી વાતથી ટેવાવું પડશે. લગ્ન પછી હું જ્યારે પરદેશ આમ 2-3 મહિના જાય ને ધંધો કરવા, ત્યારે તે તારે મારી વગર રહેવું પડશે.
પણ હું એ શું કરું? મને તમારા વગર નથી ગમતું. તમારા વગર ઘડી કંઈ મને ન હાલે. અને તમે શું કે?
અરે આમ અધીરી ન બન રતન. સુદાઈના આ ટાણાને તું ખમતા હીક. ખાલી એકબીજાની હારે રહેવું એ જીવન નથી, પણ જીવન જીવવા માટે રૂપિયા કમાવા જરૂરી છે. અને એ રૂપિયા કમાવા હાટું મારે દેશ પરદેશ જવું ને એ જરૂરી છે.
એ બધું તો ઠીક છે, પણ તમે પાછા ક્યારે આવશો?
આજથી 1 મહિના પછી અષાઢી પૂનમના દિવસે હું પાછો આવી.
એક મહિનો? એટલે મારે તમારા વગર એક મહિનો રહેવું પડશે એમ?
રતન, હજી તો હું દરિયાની પાર ગયો નથી. દરિયાની પાર જાઉં છું ને ત્યારે 6 6 મહિના પછી ઘેરે આવું છું. માટે હૈયે ધરપત રાખ અને ઘેરે જા.
સારું, અટાણે તો હું જાઉં છું, પણ જો દીધેલો વાયદો ભૂલાય નહીં હો. હા, સાડી બીજે છે ને, તમે ગમે તેમ કરીને પાછા આવતા રહેજો.
હા રતન, હું એક મહિના પછી જરૂર પાછો આવતો રહી. અને હા, મારી હારે મારો ભાઈબંધ કાળુ આવવાનો છે. એ કાળુ 15 દાડે અહીંયા ઘેર આવતો રહે. એની હારે હું તને મારા હમાસાર મોકલતો રહી. હાલ રતન, ત્યારે હું હવે જાઉં છું. રામ રામ.
હા જાઓ, પણ તમારું ધ્યાન રાખજો હો.
હા, તુંય તારું ધ્યાન રાખજે.
રામ રામ.
બા, આ બે દિવસ રતન વાડીએ ભાત દેવા નથી આવી, હું કઈ બીમાર છે ઈ?
ના ના બેટા, એવું કાંઈ નથી. આ તો છે ને એનો થનારો ઘરવાળો છે ને પરદેશ ગયો છે, એટલે એ ઉદાસ થઈ ગઈ.
પણ બા, આ રતનને કીધું કોણે કે આ માધો પરદેશ ગયો છે?
આ હાસી વાત કહું બેટા, આ છે ને રતન મને પૂછીને માધવને મળવા ગઈ હતી.
અરે બા, આ રતનને હું કેમ તમે મળવા જવા દીધી? આ લગ્ન પેલા છોકરા છોકરી એકબીજાને મળે ને તો ગામના લોકો વાતું કરે અને આપણી આબરૂ ઘટે એ અલગ પાછું.
બેટા હું હંધુય જાણું છું, પણ આ રતન મારી લાડકી દીકરી છે ને એને મને પૂછ્યું ને એટલે હું ના ન પાડી શકી બેટા.
બા, તમને સમજ પડે કે નહીં? આ લગ્ન પેલા છોકરા છોકરી એકબીજાને મળે ને એ સારું ન કહેવાય. રતન, રતન, અહીં આય તો.
બોલો ને.
તું માધાને મળવા ગઈ હતી?
હા બાપુ, હું માધાને મળવા ગઈ હતી.
હું કામ કઈ છે? તને કઈ સમજ પડે કે નહીં? આ લગ્ન પેલા છોકરા છોકરીને ન મળાય.
હા બાપુ, હું હંધુય જાણું છું કે લગ્ન પહેલાં મળવા ન જવાય, પણ માધો પરદેશ જતો હતો એટલે મને એમ થયું કે હું એકવાર એને મળી આવું. મારું મન ન થયું કે હું એને એમનેમ જવા દઉં, એટલે હું મળવા ગઈ હતી.
બટા, હવે તું નાની નથી રહી, આ 20 વર્ષની થઈ. આ તને જાતા કોક ગામના લોકો ભાળે ગયા હોત તો આપણું શું થાત?
બાપુ, માફ કરી દ્યો, હવે બીજી વાર આવી ભૂલ નહીં કરું. હવે માધાને મળવા કોઈ દી નહીં જાઉં.
સારું હાલે હવે. આ તું બે દી વાડીએ ભાત દેવા કેમ નથી ગુડાતી?
બાપુ, માધવ પરદેશ ગયો ને તેનું મારું મન બહુ દુઃખી હતું. મને કાંઈ હળ હુજતી જ નથી, એટલે હું બે દી ત્યાં વાડીએ ભાત દેવા ન આવી શકી.
તારું મન જો હવે આવું નમાલું હોય ને તો એને કાબુમાં રાખતા શીખ, નહીતર નદીમાં જઈને ઠેકડો મારીને મરી જા. આ હુકમ બાપની આબરૂ લજવશો. જા હવે જમવાનું ચાર કર જા. આ આવા ના આવા સમજે નહીં એક વાતમાં. બાપનું તો કઈ જોવાનું જ નહીં.
હા, તને કહું, હું જાઉં છું વાડીએ વાહુ દેવા.
હારું, પાણી પીવું છે?
ના ના, પાણી નથી પીવું, હમણાં જ હજી વાળું કર્યા.
હા, માધારે કાળું પડદે ગયો તે પાછો આવ્યો, એની કાંઈ તમે તપાસ કરી?
હા, મેં તપાસ કરી. હું હમણાં ઘેરે આવ્યો ને તો મનસુખભાઈની ઘેરે આંટો મારતો આવ્યો હતો અને એવી વાત મળી છે કે હવે એક બે દીમાં કાળું આવવું જોઈએ.
આ કાળું પાછો આવે ને તો માધવના કાંક વાવડ લાવે, પછી મારા મનને કાંક શાંતિ થાય.
માતાની બા, હું સવારે વાડીએ જતો હતો ને તો એ મને મનસુખભાઈ મળ્યા હતા.
તે હું કહેતા હતા?
એ મનસુખભાઈ કહેતા હતા કે માધો પરદેશ ગયો ને ત્યારે આ રતનને નદીના કાંઠે મળીને ગયો હતો.
હું વાત કરો તમે? માધવ ગયો તે રતનને મળીને ગયો તો? ભારે કરી, આ કુંવારા તે આમ કાંઈ મળાતું હશે?
હે ભગવાન, આ છોકરાવે તો હવે હાવ હૈદ વટાવી દીધી છે. આ કુળની આબરૂને તો નેવે મૂકી દીધી છે. આ બાપની આબરૂનો જરા કઈ વિચાર નથી કરતા.
બીજું બધું તો ઠીક, પણ આ કોક જોઈ ગયું હોય તો આપણા ઘરની વાતું ન થાય.
તો વાતું જ થાય ને. આ માધો અવડો મોટો છો તો એને એવી ભાન નથી.
હા તો ઠીક છે, પણ તમને તો ખબર છે ને કે આપણા કુળમાં રિવાજ છે, લગ્ન પછી પેલા માતાજીના નૈવેદ્ય થાય ને પછી વર વહુનું મોઢું જોઈ શકે. પણ આ નખો જ જાય તો આ લગ્ન પહેલા જ વહુનું મોઢું જોઈ લીધું, આ માતાજીનો ગુનેગાર ગણાઈ ગયો કહેવાય.
હા છે ને, મને તો લાગે છે કે કોઈને ખબર ન પડે ને તેમાં લોકો ક્યારેક ક્યારેક મળતા જ હશે.
હું આ નખોદિયાને જરાય શરમ નહીં આવતી હોય.
કાંઈ નહીં, એને તું આવવા દે ઘેરે, પછી એનો વારો કાઢું છું. અને તું છે ને બહુ આડી નહીં બોલતી.
હારું,
હવે હું જાઉં છું વાડીએ.
હા, ધ્યાન રાખજો.
હા, બેહવાની જગ્યા હારી છે લે. હા હા, એ હા, રતન ભાભી હજુ આવ્યા નથી. હા, હમણાં આવતા જ હશે. ક્યાં જાય? માધાના વાવડ લેવા તો આવશે જ ને. આ ભાભીને છે ને હેરાન કરું બે દિવસ છે ને, એટલે હેરાન કરું અને માધાની યાદમાં રોવડાવવા આજ તો. આવી ગયા ભાભી?
હા કાળુભાઈ, આવી ગઈ. હું માધાના વાવડ લેવા આવી છું. માધો ક્યાં છે, શું કરે છે? તમે ઝટ મને એના વાવડ દ્યો.
ભાભી, માધો તો છે ને અત્યારે દરિયાની પેલે પાર પોગી ગયો છે.
હું કીધું? માધો દરિયાને પેલે પાર પૂગી ગયો છે એમ? તો એ તો મને એમ કહેતો હતો ને કે હું વાગડ જાઉં છું અને એકાદ મહિનામાં પાછો આવતો રહીશ.
ભાભી, એ તો ખોટું બોલ્યો હશે. હા, તમે દુખી ન થાવ ને એટલે. એ તો છે ને અત્યારે સિંધમાં છે, સિંધમાં, અને 5-6 મહિના પછી પાછો આવશે.
આ માધો મારે હારે આટલું બધું ખોટું બોલ્યો, મને વાગડનું કહીને સિંધમાં પૂગી ગયો.
ભાભી, માધો તો સેજ આવો, આ પહેલેથી આવું જ ખોટું બોલતો આવ્યો છે.
કાળુભાઈ, ઈ જી હોય પણ આ વેણ થોડા તોડાય અને મને થોડું ખોટું બોલવાનું હોય કાંઈ.
હશે હવે ભાભી, જવા દો નહીં. હું જ્યારે એની પાસે જાય ને ત્યારે હું એને વઢીશ, અરે ખખડાવીશ કે ભાભી જોડે કઈ આવું કરાતું હશે?
સાચી વાત છે તમારી. હવે મારી વાત સાંભળો, આ તમે પરદેશ પાછા કઈએ જવાના છો?
હા ભાભી, હું તો 2 દી રોકાઈને પછી જવાનો છું. કેમ, તમારે કઈ વાવડ આપવાના છે?
હા, આપવાના છે. તમે માધાને કહી દેજો કે અષાઢી પૂનમનો જે વાયદો કરીને મને ગયો છે ને, એ અષાઢી પૂનમ એને ઘરે આવવું જ પડશે. આ દીધેલા વચન છે ને એ એમ કાંઈ તોડી ન શકે.
એ સારું ભાભી, હા તમારા વાવડ છે ને એ હું માથા સુધી પોગાડી દઈ.
અને એને કહી દેજો કે જો અષાઢી પૂનમ અહીંયા નહીં આવે ને તો હું મારો જીવ દઈ દેવાની છું.
જીવ આપવાની વાતો કરે છે. હા, અત્યારની સોડિયું છે ને એ હાવ ખોટ્યું છે. કોઈ કાંઈ આમ થોડી જીવ આપતો હશે. હવે તો છે ને મારે જોવું છે કે આ સોડી કેવો જીવ આપે છે. અષાઢી પૂનમ પેલા છે ને માધાને અહીંયા આવવા જ નથી દેવું. માધા, ઓ માધા, ઉભો રે ભાઈ, ઉભો રે.
બોલને કાળુ, હું કામ ઊભો રાખ્યો છે મને? શું કામ છે મારું?
ભાઈ ભાઈ, આપણે છે ને ઘરે જઈએ ને એ પેલા સોનગઢ થતા જઈએ. સોનગઢમાં ઓલી ગુજરી બજાર નથી?
હા.
બસ એ ગુજરી બજારમાંથી છે ને આપણે ઘર હાટું ખરીદી કરતા થઈ. હાલ હાલ.
અરે ના કાળુ ના, હટાણે નથી જવું, મારે ઘરે જવાનું મોડું થાય છે.
હેલા ભાઈ, આ ઘર ક્યાં ભાગી જવાનું છે તારું? અને આમે બે ત્રણ દી મોડા પોકશું તો તારું હું લૂંટાઈ જાય?
એલા ભાઈ કાળુ, કાલે અષાઢી પૂનમ છે, એ મારી રતન મારી વાટ જોતી હશે. જો હું ટાઈમે નહીં પોગું ને તો એ બિચારી રિહાઈ જાય.
હેલા ભાઈ માધા, ભાભી કાંઈ નહીં રિહાય. તું છે ને આ ખોટી ચિંતા કરશો. હું 15 દી પહેલા ભાભીના ઘેરે ગયો તો ને ત્યારે હું એને કહેતો જ આવ્યો હતો કે અમને બેયને છે ને 2 દિવસ વહેલા મોડું થાય, તમે ચિંતા ન કરતા. એટલે હાલ ને ભાઈ, તું કહું તો શું તને?
પણ કાળુ, રતને તો મને હમ આપીને કીધું તું કે હું અષાઢી પૂનમના દિવસે સટ ઘેર પૂગી જાઉં.
એલા ભાઈ, કેમ સમજતો નથી? તને મેં એકવાર તો કીધું કે હું ભાભીને કહીને આવ્યો છું કે અમને એક બે દી વહેલા મોડું થાય. હાલ ને બાપા, હાલ ને સોનગઢ થતા આવ્યા. આમાં બહુ વિચારે હો તું. એલા ભાઈ હાલ ને, હું વિચાર કરે છો? ક્યારનો એક જગ્યાએ સોયટો છો, હાલ.
એટલે પણ કાળુ, મારી વાત તો સાંભળ ભાઈ.
એલા ભાઈ, મારે કાંઈ નથી સાંભળવું. હાલ ને જલ્દી આવી આવશું આપણે, બસ. હાલ હાલ.
આ માધાની માં ગજબ થઈ ગયો.
કેમ હું છું વળી?
આ આપણે આ માધાની થનાર વવે આપઘાત કરી લીધો.
હે માં, રતને આપઘાત કરી લીધો? આ તમે હું બોલો છો?
હા, હું અહીંયા ગામના સોરે બેઠો તો ત્યાં દેવપુરથી કરશનભાઈ એક માણસને મોકલ્યો અને મને હમાસાર દીધા.
અરે રે, પણ માધાના બાપુ, આ રતને આપઘાત હું કામે કર્યો? એનું કારણ શું છે?
હવે એ તો મને કાંઈ ખબર નથી, અહીંયા ગયા પછી બધી ખબર પડે. અને જે કાંઈ બધું તું કામકાજ કરશો એ પડતું મેલ ને, આપણે અટાણે જ જ્યુસ હે.
હા હા, ઈ તો બધું ઠીક છે, પણ માધો તો ગામત રહી ગયો છે, એને તો વાવડ મોકલવા જોઈએ ને.
તું એની ચિંતા કરીમાં, આ ગોરધન કાકાનો રવલો છે ને એની ભેગા મેં વાવડ મોકલી દીધા છે, માધો આવતો જશે, તું ઝટ ઉતાવળ રાખ.
હારું હારું, તમે ઉભા રહો ત્યાં હું જે લેવાનું હોય ને એ ઝટ લઈ લઉં.
હા જા જલ્દી જા. હાલ છે ને બપોરની બસ ચૂકી જાઉં તો એકે મેળના નહીં રહી.
હાલો હાલો.
દીકરી રતન, રતન બેટા.
મારી રતન, બેટા રતન, આવું કરી દે.
રતન, રતન, રતન,
કરશનભાઈ, કરશનભાઈ, રતનને આ શું વાગી ગયું છે?
એટલે ભાઈ એને કાંઈ વાગ્યું નથી, મારી દીકરીએ પેટમાં કટાર ખાઈ જીવ આપી દીધો.
હે ભગવાન,
વાત કરો છો કરશનભાઈ, આ રતન હવે કટાર ખાઈને જીવ આપી દીધો, પણ કેમ?
હે ભગવાન.
રતન, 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 આંખ ખોલ. રતન, રતન, આવું થઈ ગયું તને. રતન, રતન, આમ જો, જો તારો માધવ તને મળવા આવ્યો છે. રતન, રતન ઉઠ. રતન,
રતન, રતન ઉઠ. માધા, હવે આંખ નહીં ખોલે ભાઈ, હવે ઈ ભગવાનને ઘેર વહી ગઈ છે.
રતન, રતન, રતન.
રતન! બાપા, બાપા, રતનને હું થયું તું? એણે કેમ એનો જીવ આપી દીધો બાપા?
દીકરા, તે કીધું તું ને કે હું અહાડી પૂનમની પાછો આવી જાય, પણ ગઈકાલે અહાડી પૂનમની તું પાછો ન આવ્યો. અને રતનને કોકે એવા સમાચાર આપ્યા કે દરિયાને પેલે પાર સિંધમાં ગયો છે અને તું 100 મહિના સુધી નથી આવવાનો. એ વાતનું રતનને માઠું લાગ્યું અને પેટમાં કટાર કોઈ મારી દીકરીએ જીવ આપી દીધો.
કાળો, કાળો, આંસુ બોલજે. રતનને તે જ આ ખોટા વાવડ આપ્યા તા ને? તું જ ખોટું બોલ્યો તો ને રતનને?
હા માતા, ભાભીને મેં જ ખોટા સમાચાર આપ્યા હતા. મેં જ ભાભીની ખોટી મશ્કરી કરી હતી.
રામખોર, તને ખબર પડે છે કઈ? અરે તારી આ મસ્કરીએ મારી રતનનો જીવ લઈ લીધો. મારી રતન મરી ગઈ છે કાળો, મરી ગઈ છે મારી રતન.
શાંત રાખ દીકરા, હિંમત રાખ.
બાપા, બાપા, મારી આ રતન મને મૂકીને જતી રહી છે, તો હવે મારે જીવીને હું ફાયદો?
એ માથા ઉભો રે દીકરા, તને મારા હમ છે.
નહીં બાપુ નહીં, આજે મને રોકશો નહીં. મારે મારી રતન પાસે જવું જ પડશે. આ રતન, રતન મારી વાટ જોઈને ઊભી છે બાપુ, મારી વાટ જોઈને ઊભી છે.
દીકરા, મારા દીકરા, તે હું કર્યું? તું મારો એકનો એક દીકરો હતો, તે મારી આ મહિના જોયું બેટા.
બા, તમે રડશો નહીં. મને આ હસતા હસતા વિદાય આપો બા. મારી રતન મારી રાહ જોઈ રહી છે બા. બા, મને તમારા આશીર્વાદ આપો બા. આશીર્વાદ આપો બા.
દીકરા.